જય કિસાન, જય જવાન ખેડૂત મિત્રો. આ જો આપણે જીરામાં મચ્છી ખાતર દેશી ભાષામાં કહેવાય, આમ ડસ્ટર અમુક કહેતા હોય છે, એ છાંટે છે જુઓ. અને સાથે સલ્ફર છે. કિશોરભાઈ, શું શું આમાં છે? હે,
મચ્છી ખાતર ગંધર્વ બે મિક્સ.
બે મિક્સ, બે ભાગનો મચ્છી ખાતર ને એક ભાગનો ગંધરક સલ્ફર પાવડર, બરાબર. દવાની જેમ લાગતો આવે આમાં જો, જેમ આપણે દવા છાંટે એ જ રીતે આમાં લાગતો આવે મચ્છી ખાતર જો. આનાથી કોઈ જીવજંતુ હોય, મોલો મચ્છી, મોલો મચ્છી કે તે બધે એ જતું રહે અને ઉતરકમાં પણ ફાયદો કરે. ઉતરક એ બહુ ઉતરકમાં પણ ફાયદો કરે. ઉતરક આવે એમ હોય તો એનો પણ બચાવ થાય ઉતરકમાં પણ. આમાં 5.5 એકરમાં 50 કિલો, 5.5 એકરમાં 50 કિલો છે મચ્છી ખાતર અને 25 કિલો ગંધરક, મતલબમાં બે ભાગનો ગંધરક સલ્ફર દેશી ભાષામાં, અને 50 કિલો મચ્છી ખાતર પાવડર, જેને આપણે અમુક ડસ્ટર કહેતા હોય, ડસ્ટર કિનાલ ફોસ કે એવું કંઈક નામ છે, હું ભૂલી ગયો છું દવાનું, અંદર મિશ્રણ આવે.
આ એની પંખલી છે. આમાં ડબ્બામાં મચ્છી ખાતર ને સલ્ફર અને આ એની પંખલી છે. આવી રીતના ફેરવે એટલે ત્યાંથી દવાની જેમ છંટાતું આવે. આમ કરો તો, આમ કરો તો મચ્છી ખાતરની ડબલું થેલી છે, એ શેની છે? ઊંધી કરો, ઊંધી કરો. સલ્ફર 85% ડસ્ટ, સલ્ફર 85%, બોમ્બે 5 સ્ટાર સલ્ફર, આ સલ્ફર. અને આવી જ રીતની મચ્છી ખાતરની એક થેલી છે, એ પણ 25-25 કિલોનો કટ્ટું આવે. સસ્તું અને સારું. આમાં ઉતરકમાં પણ ઘણો ફાયદો થાય. આમાં જો ચાળીનો કેરો હતો ઢાળવાળો, એટલે પહેલાં અહીંયા ઓછો ઉગેલો હતો. આ વરસાદ પછીનો ઉગેલ, આ વરસાદ પછીનો છોડો, અને આ આગતરું પહેલું ઉગી ગયું. મોગરે ચડી ગયું, જો દાંડલી ચડી ગયો અને મોગરા થવા માંડી ગયા. કિશોર, ઓલી મચ્છી ખાતર થેલી ક્યાં ક્યાં કને ક્યાં મચ્છી ખાતરની છે ને? આમ કરો એટલે આ ક્લોરીપાયરીફોસ 1.5% ડીપી ડસ્ટર, આ છે મચ્છી ખાતર. અને 24 કલાક ઓલા સોરી, એક દિવસ 12 કલાક તડકામાં સૂકવી નાખવાનું, ચાયણીમાં ચારી લેવાનું, નકર ઓલી પંખલી રહી એમાં હાલે નહીં. આ ધાણા મેથી છે, ડુંગળી. જય જવાન જય કિસાન. ધાણા છે હજુ. આ મોગરી, મોગરી.
આ લસણ છે, આ ડુંગળી છે, આ પાલક છે. આ પણ ધાણા છે. આ છે મેથી. ગોટા ખાવા હોય તો આવી જાજો. ધાણા, મેથી બધું, લસણ નીલું. આ પણ લસણ છે, જુઓ, આ પણ લસણ છે. આ છે એક ક્યારો રાઈ, રાઈ છે, રાઈ. જય જવાન, જય કિસાન.